RMCના અનિલ મારુ સામે લાંચના કેસમાં તપાસ તેજ કરવામાં આવી. એસીબીએ અનિલ મારુની ઓફિસમાંથી 2.30 લાખ રોકડા કબજે કર્યા છે. એક પેકેટમાંથી 1.80 લાખ તથા 50-50 હજારના બે પેકેટ મળી આવ્યા. રોકડ રકમ મળી આવવા અંગે અનિલ મારુ જવાબ નથી આપી શક્યા. તો RMCના અનિલ મારુ સામે લાંચના કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. એસીબી દ્વારા તપાસ તેજ કરવામાં આવી અને તેની ઓફિસમાં તપાસ કરતા 2.30 લાખ રૂપિયા મળી આવ્યા છે, જે કબજે કરવામાં આવ્યા છે અને એક પેકેટ પણ મળી આવ્યું, જેમાંથી 1.80 લાખ તથા 50-50 હજારના બે જેટલા પેકેટ મળી આવ્યા છે. રોકડ રકમ મળી આવતા અનિલ મારુ જવાબ નથી આપી શક્યા. એસીબી દ્વારા પૂછપરછ કરવામાં આવી કે આ રૂપિયા કોના છે, કોણે આપેલા છે, તે તમામે તમામ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી, પરંતુ અનિલ મારુ કે જેઓ જવાબ નથી આપી શક્યા, જેથી તેમની સામે હવે કાર્યવાહી થશે. સંવાદદાતા શની ફોન લાઈન પર જોડાયેલા છે. શની, RMCના અનિલ મારુ સામે લાંચના કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. જવાબ ના આપી શક્યા, તેમની ઓફિસમાંથી લાખો રૂપિયા મળ્યા હોવા છતાં પણ.
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ લાંચ કેસનો મામલો છે, તેને લઈને એસીબી દ્વારા મારુની ઓફિસમાં સર્ચ કરાતા ત્યાંથી 2.30 લાખની રકમ છે તે કબજે કરવામાં આવી છે. 1.80 લાખ રૂપિયાનું લાંચનું પેકેટ હતું અને 50,000 રૂપિયાનું અન્ય પેકેટ ઓફિસેથી મળી આવ્યું છે. 2.30 લાખની રકમ મામલે અનિલ મારુએ સંતોષકારક જવાબ ન આપી શક્યા હતા. સોમવારના રોજ અનિલ મારુએ પોતાના અન્ય વ્યક્તિ પાસેથી પણ લાંચ લીધી હતી કે કેમ તે અંગે એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મારુએ ચાર્જ સંભાળ્યા બાદ 139 જેટલી એનઓસી એનાયત છે તે કરવામાં આવી છે. જે મારુના જે ક્લાઉડ 9 સ્થિત ફ્લેટમાં પણ વાંધાજનક મળ્યું નથી, એટલે આ સમગ્ર બાબતને લઈને હવે એસીબી કડક તપાસ હાથ ધરી છે. તેના નિવાસસ્થાને ઓફિસે સર્ચ ઓપરેશન છે તે સતત ચાલી રહ્યું છે.
જી, આભાર તમામ વિગતો માટે.